વાગરા તાલુકાના સામનપોર ગામે વર્ષ બે હજાર વીસમાં મારામારીની ઘટના સર્જાઈ હતી જે અંગે દહેજ પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો જે મારામારીનો કેસ વાગરાની કોર્ટમાં ચાલી જતા બંને પક્ષોની દલીલોને સાંભળી અંતે ચુકાદો આવ્યો હતો જેમાં બે પૈકી એક આરોપીને ચાર વર્ષની સજા સહિત ત્રણ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો જ્યારે અન્ય એક આરોપીને પાંચ રૂપિયાના જામીન તથા છ માસમાં માટે તેટલી જ રકમના મુચરકા છ માસમાં તે આપવાનો

તેઓને આપ શબ્દો ના બોલવાનું કહેવા જતા બંને એકદમ ઉશ્કેરાઈ જઈ ફળિયાદી વિસરું ભાઈ ઉપર તૂટી પડ્યા હતા જેમાંથી પાઠ ગોહી લેત લોખંડની પાઇપ વડે હુમલો કરી માર માર્યો હતો જેથી બુમાબૂમ થતા ફળિયામાંથી ચાર જેટલા ઇસ્સમો છોડાવવામાં તે દોડી ગયા હતા ઉશ્કેરાયેલા પાઠે તેઓને પણ માર માર્યો હતો તેમજ રમેશ પરમારે પણ ઢીકાપાતુનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી

એકસો ચૌદ તથા જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબ ગુનો કાર્યવાહી હાથ ધરી હતી દહેજ પોલીસે અગિયાર મૌખિક પુરાવા પંચનામું સારવાર સર્ટિફિકેટ સહિત છ દસ્તાવેજી પુરાવા સાથે વાઘરા કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી હતી જે કેસ વાગરાના મહેરબાન એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજીસ્ટ્રેટ આરસી સોઢા પરમારની કોર્ટમાં ચાલી ગયો હતો જેમાં ફરિયાદી પક્ષે વકીલ જેજી વસાવાયા પુરાવાઓ સાથે ધારદાર દલીલો રજૂ કરી હતી તેમજ આરોપી તરફે વકીલ કાદરીએ બચાવ પક્ષમાં સામે પક્ષની ઉલટ તપાસ સહિત દલીલો રજૂ કરી હતી કોર્ટે બંને પક્ષોની દલીલો સાંભળ્યા બાદ અંતે આજરોજ તારીખ સાત બે હજાર ચોવીસ ના રોજ આ કેસનો ચુકાદો આપ્યો હતો જેમાં બે પૈકી એક આરોપીને કોર્ટે સજાનો હુકમ કર્યો હતો જેમાં આરોપી પાઠકુમાર બરવંત ગોહિલને ચાર વર્ષની કેદની સજા સહિત રૂપિયા ત્રણ હજારના દંડનો પણ હુકમ કર્યો હતો અને જો ન ભરે તો વધુ માસની સાદી કેદની સજાનો હુકમ કરાયો હતો અન્ય એક આરોપી રમેશ કાનજી પરમારને પાંચ હજારના જામીન તથા તેટલી જ રકમના જાત મુચર કાપ છ માસ માટે આપવાનો હુકમ કરી શંકાનો લાભ આપી તેને છોડી મૂકવાનો હુકમ કર્યો હતો